કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા ગઢશીશા ગામના દિવ્યાંગ ભાઈને ટ્રાયસિકલ અને કાઠડા ગામના જરૂરતમંદ ભાઈને સિલાઈ મશીન વતનપ્રેમી અમેરિકાના દાતાના સહયોગથી અર્પણ કરી અને આત્મનિર્ભર બનાવાયા. પ્રમુખ અરવિંદભાઈ જોશીના પ્રયત્નો અને તેમની પ્રેરણાથી મૂળ કચ્છના પરંતુ હાલમાં અમેરિકા નિવાસ કરતા દાતાશ્રી શ્રીહરિ સબકા મંગલ હો તરફથી માનવ સેવાનું ઉત્તમ કાર્ય કરાયું હતું. માંડવીમાં છેલ્લા 33 વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના કાર્યાલયમાં શનિવારના રોજ કાર્યક્રમ યોજાયો હતો.
સમિતિ ગોધરા ના ઉપક્રમે આજે જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી અને માંડવીની લોહાણા બોર્ડિંગ બંને જણા સાથે રહી અને આજે એક ભાઈ જરૂરિયાતમંદ છે, એને સિલાઈ મશીન આપણે આપી રહ્યા છીએ ને એક દિવ્યાંગ ભાઈ છે, એને આપણે ટ્રાયસિકલ અર્પણ કરી રહ્યા છીએ. અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ માનનીય શાંતિલાલભાઈ ગણાત્રા, લોહાણા બોર્ડિંગના પ્રમુખ અને માંડવીના પૂર્વ નગરપતિ હરીશભાઈ ગણાત્રા, માંડવીની સેવાકીય સંસ્થા સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને ગોધરા વિકાસ સમિતિના સક્રિય સભ્ય અને ગોધરા હાઈસ્કૂલના પૂર્વ પ્રિન્સિપાલ નીતિનભાઈ ચાવડા. આજે અરવિંદભાઈ જોશી તો મુંબઈ છે, પણ એ મુંબઈમાં બેઠે બેઠે માંડવીની ચિંતા કરી રહ્યા છે અને કચ્છની ચિંતા કરી રહ્યા છે. કચ્છના દિવ્યાંગો હોય, સૈનિકો હોય, જરૂરતમંદ હોય, બધાને ત્યાં બેઠે બેઠે ઉપયોગી થાય છે. અને આજની વાત કરીએ તો સબકા શ્રી હરિ, સબકા મંગલ હો, નામ નથી આપતા હતા, એમના સહયોગથી આજે આપણે સિલાઈ મશીન આપી રહ્યા છીએ. અને સિલાઈ મશીન જે છે એ દેવરાજભાઈ વાસિયાભાઈ મહેશ્વરી કાઠડા ગામના છે, એને આપણે સિલાઈ મશીન હમણાં જ અર્પણ કર્યો. અને ત્યાર પછી ગોપાલભાઈ લડદાભાઈ રંગાણી, ગોપાલભાઈ છે એ ગઢશીશાના છે, એને આજે ટ્રાયસિકલ આપી રહ્યા છીએ. આ ભાઈ દિવ્યાંગ છે, એ આજે સાયકલ મારતા પોતે પોતાની રીતે પોતે જઈ શકશે, કોઈને હોશિયારી નહીં બને. અને આ ભાઈ છે, એમની ત્રણ બેબી છે. આ સિલાઈ મશીનના કારણે આજીવન આવક મેળવતા થશે. આ સર બધા જે અહીંયા જોઈ રહ્યા છો એ બધા સેવાભાવી વ્યક્તિ છે, સતત વ્યસ્ત છે, છતાં આ લોકોને ઉપયોગી થવા માટે આજે ઉપસ્થિત થયા છે. ત્યારે ફરીથી અરવિંદભાઈ અને અમે બધા કચ્છના વિકાસ માટે, કચ્છના જરૂરિયાતમંદોના વિકાસ માટે અમે સતત કાર્ય કરતા રહેશું.